કેનો ઉપનિષદ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કેનો ઉપનિષદના અત્યાર સુધીમાં આપણે બે ભાગ સાંભળ્યા છે. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મનુષ્યના હાથમાં જ્ઞાન પ્રાપ્તિ માટે બે સાધનો ઇન્દ્રિય અને આત્મા છે. ઇન્દ્રિયો થકી જે જ્ઞાન પ્રાપ્ત થાય છે તેને બોધ સલાહ તથા આત્મા થકી જે જ્ઞાન પ્રાપ્ત થાય છે તેને જાગૃતિ પ્રતિબોધ કહેવાય છે. ઇન્દ્રિય શબ્દમાં અંતઃકરણ અને બાહ્યકરણ બને છે. બાહ્યકરણમાં 10 ઇન્દ્રિયો છે અને અંતઃકરણમાં મન, બુદ્ધિ, ચિત્ત તથા અહંકાર છે. આત્માની બે વૃત્તિઓ છે, એક બહિર્મુખ, બીજી અંતર્મુખ. આત્મા જ્યારે બાહ્ય જગતમાં કામ કરવા ઈચ્છે છે ત્યારે એની બહિર્મુખ વૃત્તિ કાર્ય કરે છે અને જ્યારે પોતાની અંદર કામ કરે છે ત્યારે પોતાની અંતર્મુખી વૃત્તિથી કામ કરે છે. બહિર્મુખી વૃત્તિનું કામ બુદ્ધિ, મન અને ઇન્દ્રિયોના માધ્યમથી પૂરું કરે છે, પણ અંતઃમુખી પ્રવૃત્તિના માટે કોઈ માધ્યમ વચેટની જરૂર નથી. બહિર્મુખી વૃત્તિ દ્વારા મળતો જ્ઞાનનું નામ જ બોધ છે, એને બોધ નહીં કહેવાય, તેનું નામ પ્રતિબોધ જાગૃતિ છે. એને પ્રતિબોધ જાગૃતિ કહેવાનું કારણ માત્ર એ છે કે બહિર્મુખી વૃત્તિ થકી મળેલ જ્ઞાનના પ્રકાશની નજરે વિભિન્નતા રાખે છે. આત્માનો સ્વાભાવિક ગુણ જ્ઞાન સિવાય પ્રયત્ન પ્રયાસ પણ છે, માટે આત્મા સતત પ્રયત્નશીલ રહે છે. સતત પ્રયત્નશીલતાનો અજ આત્માની બંને વૃત્તિઓમાંથી એકને એક કાયમ કાર્યરત રહે છે. જ્યારે એક વૃત્તિ અટકે છે અગર અટકવામાં આવે છે ત્યારે તેનું પરિણામ એ છે કે બીજી વૃત્તિ કોઈ પણ પ્રયત્ન વિના આપોઆપ કામ કરવા લાગે છે.
જ્યારે માણસ પ્રયત્નપૂર્વક ધ્યાન યોગનો સાતમો મંત્રના અભ્યાસ વડે મનને નિર્વિષય કરી નાખે છે, ત્યારે બહિર્મુખી બુદ્ધિ બંધ થઈ અંતર્મુખી વૃત્તિ આપોઆપ શરૂ થઈ જાય છે. આ અંતર્મુખી વૃત્તિનું કાર્યક્ષેત્ર આત્મા અને પરમાત્મા હોય છે. એટલે આત્માને જે જ્ઞાન પોતાના કે ઈશ્વર તરફથી મળે છે તેમ જાગૃતિ પ્રતિબોધ થતી રહે છે. આ ઉપનિષદની વ્યાખ્યાનના વાક્યમાં જે બોધ આપવામાં આવ્યો છે તે જાગૃતિ પ્રતિબોધ આત્માનું ભવથી મળેલ વિજ્ઞાનથી મનુષ્ય અમરત્વતા પ્રાપ્ત કરે છે. એણે સ્વયંના વિકાસશીલ પુરુષાર્થથી બળ શારીરિક, માનસિક તથા આધ્યાત્મિક ત્રણેય પ્રકારના મેળવવા જોઈએ અને મેળવેલા વિજ્ઞાનથી અમરતાનો લાભ ઉઠાવવો જોઈએ. પણ આ જાગૃતિ પ્રતિબોધની પ્રાપ્તિ અહંકારથી નાશ થતી હોય છે. અહંકારના નાશથી મમતા મોહનો નાશ થાય છે અને મમતાનો નાશ માનવ આત્મા અને પરમાત્માની વચ્ચે રહેલ પડદો ઉઠી જાય છે. આ માનવ જીવનનું અંતિમ ધ્યેય છે. અહીં જો બ્રહ્મને જાણી લીધો હોય તો સારું છે, પરંતુ જો તેને અહીં ન જાણ્યો તો સર્વનાશ થશે. ધીર ગંભીર પુરુષ પ્રત્યેક ભૂતોમાં એવી શોધ તત્વજ્ઞાન પ્રાપ્ત કરીને આ લોકથી અલગ થઈ અમર બની જાય છે. ઉપનિષદના આ ખંડમાં બ્રહ્મજ્ઞાનનું સાધન બતાવી પડકાર આપ્યો છે કે એને બ્રહ્મને મેળવી જીવન દરમિયાન જાણવાનો પ્રયાસ કરવો જોઈએ, અન્યથા એવું ન કરશો તો નુકસાન થશે. જગતના એક એક પદાર્થમાં બ્રહ્મ આકાશવત ઓતપ્રોત થઈ રહ્યો છે, માટે એની શોધ તત્વજ્ઞાન મેળવીને જ કરવી જોઈએ. આ પ્રકારની એની શોધ કરતા ધીર માનવીઓએ અમરતાને પ્રાપ્ત કરી છે. તો અહીંયા કેનો ઉપનિષદનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કેનો ઉપનિષદ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.